અરવલ્લી જિલ્લામાં છેલ્લા 3 માસથી વધુ સમયથી ગેરહાજર હોય એવા 10 શિક્ષકોના નામ સામે આવ્યા છે. મોડાસા તાલુકાના દાવલી પ્રાથમિક શાળાના આચાર્ય રેણુકાબેન સહિત 8 જેટલા શિક્ષક અને શિક્ષિકાઓ વિદેશ પ્રવાસે હોય, અન્ય એક શિક્ષક કોમાની સ્થિતિમાં બીમાર અને ગેરહાજર હોવાની ફરિયાદ મળતા અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નયનેશ કુમાર દવેએ જણાવ્યું હતું. તો મોડાસા તાલુકાના દાવલી શાળાના આચાર્ય 90 દિવસ માટે વિભાગીય મંજૂરી લઈ વિદેશ ગયા હોવાનું ઇન્ચાર્જ આચાર્યએ જણાવ્યું હતું.
3 માસથી વધુ ગેરહાજર હોય એવા શિક્ષકોની માહિતી મંગાવવામાં આવી છે, જેમાં અરવલ્લી જિલ્લાની અંદર કુલ 10 શિક્ષકો એવા પ્રાપ્ત થયા છે કે જેઓ 3 માસ કરતાં વધુ સમયથી ગેરહાજર છે. જે પૈકી એક વિદ્યાસહાયક જે છે એ કોમામાં છે છેલ્લા ઘણા લાંબા સમયથી. 2 શિક્ષકો રાજીનામું આપી અને રજા ઉપર મતલબ જતા રહેલા છે. એકે સ્વૈચ્છિક રાજીનામું મૂક્યું છે. એક શિક્ષક એવો છે કે જે એની ફરિયાદ હતી અને તપાસ ચાલુ છે અને તપાસ ચાલુ હોવાના કારણે એ શાળામાં નથી આવતા અને એની હિયરિંગ પણ કરી નાખેલા છે. બાકી શિક્ષકો માટે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા નોટિસ આપવામાં આવી છે. એમાં એક અમે આરપીએડીથી ટપાલ મોકલી, એમની ખુલાસા નથી મોકલ્યા, મતલબ કે ટપાલ પણ રિસીવ નથી થઈ, એટલે અમે આગળની કાર્યવાહી સરકારશ્રીની જીએડીના નિયમો મુજબ કરીશું.
સર, નોટિસ આપવામાં આવી છે કયા સ્કૂલના છે અને જે તપાસ ચાલુ છે?
નોટિસ આપવામાં આવી છે પટેલ દક્ષાબેન વિનોદભાઈ, રંગપુર રણછોડ પ્રાથમિક શાળાના છે, એમને નોટિસ આપવામાં આવી છે. પછી એક શર્મિષ્ઠાબેન મકનાભાઈ છે એ મેઘરજ, એમને પણ એક નોટિસ આપવામાં આવી છે અને તપાસ ચાલુ છે રીતેશભાઈ ભગોરા, જે લુસડિયા પ્રાથમિક શાળામાં છે, ભિલોડા તાલુકાના.
હું દાવલી પ્રાથમિક શાળામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે પટેલ અમિત કુમાર અરવિંદલાલ ફરજ બજાવું છું. મારી સ્કૂલની અંદર મારા આચાર્ય શ્રી પટેલ રેણુકાબેન વિઠ્ઠલભાઈ કે જે વિદેશ ગમન કરેલું છે, જેમને પરમિશન મતલબ ટીપીઓ સાહેબ તેમજ ડીપીઓ સાહેબ શ્રી તેમજ જૂથમંત્રી તેમજ તેમને આ ફાઇલ બનાવીને ટિકિટ બી અંદર સામેલ કરેલી છે કે જે 90 દિવસ માટે રજા ઉપર ગયેલ છે, જે 90 દિવસ પૂર્ણ થતાં એમની ફરજ પર હાજર થશે અને એમના બાળકોની વૈકલ્પિક વ્યવસ્થા તરીકે અમે ધોરણ 6થી 8ના વિષય શિક્ષકો એમના બાળકોનો ક્લાસ અમે અમારા જોડે એમનો અભ્યાસ કરાવીએ છીએ. એના માટે અમારા જોડે સ્માર્ટ ક્લાસ બી અવેલેબલ છે, તો સ્માર્ટ ક્લાસના કારણે અમને થોડો હેલ્પફુલ રહે છે.
આપણી સ્કૂલની અંદર કેટલા ધોરણ સુધી સ્કૂલ ચાલે છે અને કેટલા શિક્ષકો?
1થી 8 ધોરણ, બાલવાટિકાથી 8 ધોરણ અને શિક્ષકો 6.